ચોરીના ચાર ફેરા હોય છે, તો madhavpur જે ઘેડ છે તે જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માત્ર ને માત્ર ચોરીનો એક ફેરો madhavpur ઘેડમાં તે ફર્યા હતા. તો ઘણા લોકોને એ નવીન લાગતું હશે, ઘણા લોકો આ ઇતિહાસથી અજાણ હશે કે હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે ચોરીના ચાર ફેરા હોય છે, તો રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણ માત્ર ને માત્ર ચોરીનો એક ફેરો તે madhavpur ઘેડ ખાતે ફર્યા હતા. તો ચોરીના જે ચાર ફેરામાંથી જે ત્રણ ફેરા છે તે ત્રણ ફેરા કઈ જગ્યા ઉપર ફર્યા હતા અને ઘણા લોકોએ આ જગ્યા જોઈ નથી, તે જગ્યા ખાસ કરીને આજે મારા બ્લોગ્સમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. ખરેખર ખૂબ સુંદર અને ઐતિહાસિક આ જગ્યા છે. સો ટકા કહું છું કે આ જગ્યા ઘણા લોકોએ જોઈ નથી, આ જગ્યા વિશે વધારે લોકોને માહિતી નથી કે વધારે આ જગ્યા વિશે કોઈ બ્લોગ્સ પણ બનાવ્યા નથી. હું પહેલીવાર તમને ખૂબ સુંદર અને ઐતિહાસિક જગ્યા બતાવવા જઈ રહ્યો છું, જે જગ્યાનો ખરેખર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી સાથે ખૂબ ઐતિહાસિક નાતો છે અને આ જગ્યા ખરેખર ખૂબ સુંદર અને પવિત્ર એવી મધવંતી નદીના કિનારા ઉપર આવેલી છે અને જોવા જેવી છે. તો અવશ્ય તમારા ફેમિલી સાથે આ જગ્યા ઉપર આવજો અને હું તમને બતાવવા જઈ રહ્યો છું જે જગ્યા ઉપર રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણએ ચોરીના જે ચાર ફેરા હોય છે તેમાંથી ત્રણ ફેરા આ ખૂબ સુંદર અને પવિત્ર જગ્યા ઉપર ફર્યા હતા. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીએ જે જગ્યા ઉપર ચોરીના જે ચાર ફેરા હોય છે તેમાંના ત્રણ ફેરા જે જગ્યા ઉપર તે લોકો ફર્યા હતા તે જગ્યા ઉપર આપણે જવા માટે આજે આવી ગયા છીએ. આ જગ્યા ઉપર આપણી બાઇક રાખી દીધી છે અને મારા પરમ મિત્ર મારી સાથે મહેશભાઈ વૈષ્ણવ પણ આવ્યા છે. તેનો પણ ખરેખર ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે આ જગ્યા તેણે મને બતાવી છે, કારણ કે તે લોકલ છે અને ખાસ કરીને અહીં બાજુમાં જે અમરગઢ ગામ આવેલું છે તે મહેશભાઈનું વતન છે, તેનું ગામ છે. તેથી આ જગ્યા વિશે ખૂબ સારી રીતે તે જાણતા હતા, તેથી મારી સાથે આવ્યા છે. આપણે ગાડી બાઇક આ જગ્યાએ પાર્ક કરી દીધું છે અને જે જગ્યા આપણે જોવાની છે, જે જગ્યાનું ખૂબ મહત્ત્વ છે, ખૂબ માતમ છે.
તો આ તમે જોઈ રહ્યા છો કે આ જંગલ વિસ્તાર છે અને આ જંગલમાં થોડું આગળ, અહીંથી થોડા આગળ આપણે જશું એટલે મધુવંતી નદી આવી જશે અને મધુવંતી નદીના એકદમ કિનારે સુંદર અને પવિત્ર અને ઐતિહાસિક આ જગ્યા આવેલી છે. તો આ જગ્યા વિશે વધારે લોકો જાણતા નથી.
તમે જોઈ રહ્યા છો તે મધુવંતી નદી છે, એટલે કે મધુવંતી નદીનો એ પટ છે. મધુવંતી નદીનો પણ એક સુંદર ઇતિહાસ છે, તે પણ તમને આગળ મારા બ્લોગ્સમાં બતાવીશ. સામે તમે જે કાળો પથ્થર જોઈ રહ્યા છો, કાળા પથ્થરની ખૂબ વિશાળ અને મોટી જે ચટ્ટાન જોઈ રહ્યા છો, તે ચટ્ટાન ઉપર, તે પથ્થર ઉપર આજે પણ એ અવશેષો, એ નિશાન મોજૂદ છે, જે પવિત્ર જગ્યા ઉપર પહેલીવાર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ થયા હતા, તેના મંડપ રોપાણા હતા. આ તે જ પવિત્ર મધુવંતી નદી છે જેના કિનારે પહેલીવાર શ્રી કૃષ્ણ દુલ્હા બનીને આવ્યા હતા. તો બસ થોડી જ ક્ષણોમાં પવિત્ર જગ્યા હું તમને બતાવવા જઈ રહ્યો છું, જે જગ્યા ઉપર આજે પણ જે મંડપ રોપાણો હતો તેના ખાડા હયાત છે, મોજૂદ છે.
માણેક સ્તંભ મંડપ રચો, મધ્ય ચોરી બાંધી સા. મોહન આવ્યા માય રે, કોટી ભુવન ના કીર્તા. માણેક સ્તંભ મંડપ રચો, મધ્ય ચોરી બાંધી સા. મોહન આવ્યા માય રે, કોટી ભુવન ના.
Madhavpur No mandvo આવે જાદવકુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, જેના વરદુલા ભગવાન. આ સુંદર કહેવત આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ, વર્ષોથી આ કહેવતને બોલતા આવ્યા છીએ. તેવી જ આ સુંદર જગ્યા એટલે મધુવંતી નદીનો આ કિનારો, મધુવંતી નદીનો આ કાંઠો, જે જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી આવ્યા હતા.
મધુવંતીના કિનારે જે આ રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણએ જ્યાં ચોરીના ચાર ફેરામાંના ત્રણ ફેરા જે જગ્યા ઉપર ફર્યા હતા, તે ખૂબ સુંદર અને એકદમ નેચરલ કુદરતી વાતાવરણમાં આ જગ્યા આવેલી છે. ખૂબ ઓછા લોકોએ આ જગ્યા જોઈ છે અને હું આગ્રહ કહીને કહીશ કે ખરેખર આ જગ્યા ઉપર તમે આવજો. ખરેખર આ જગ્યાની કુદરતી જે સૌંદર્યતા છે તે માણવા જેવી છે.
ચોરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે તમે ઘણીવાર આવ્યા હશો. મધુવંતી નદીમાં ઘણીવાર તમે સ્નાન કર્યું હશે, ઘણીવાર તમે મધુવંતી નદીમાં ધુબકા માર્યા હશે, નહાયા હશો, પણ તમે એક જગ્યા જોવાની ભૂલી ગયા છો અને એ જગ્યા આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જે પવિત્ર જગ્યા જોઈ રહ્યા છો તે જગ્યા ઐતિહાસિક જગ્યા છે અને આ જગ્યા સાથે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીનો ખૂબ જૂનો અને ઐતિહાસિક નાતો છે. તમે જે કાળા પથ્થરમાં તમે જે ચિહ્ન જોઈ રહ્યા છો, જે નિશાન જોઈ રહ્યા છો, તે નિશાન કોઈ સામાન્ય નથી. આ જે નિશાન છે તે જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના પહેલીવાર વિવાહ થયા હતા. પહેલીવાર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીનો આ પવિત્ર જગ્યા ઉપર મંડપ રોપાણો હતો.
મંડપ રચો મધ્ય ચોરી બાંધી સા, મોહન આવ્યા માય રે કોટી ભુવન ના કીર્તા. માણેક સ્તંભ
ગીરની આ એ પાવન ધરા છે જેણે પહેલીવાર શ્રી કૃષ્ણને દુલ્હા થતા જોયા છે. આ એ જ પાવન ધરા છે જેણે રાણી રૂક્ષ્મણીને સોળે શણગાર સજીને દુલ્હન થતા જોયા છે. આ ધરતીને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ ધરતી ઉપર પહેલીવાર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીનો મંડપ રોપાણો હતો. એ મંડપના અવશેષો તમે જોઈ રહ્યા છો, જે ખાડા તમે જોઈ રહ્યા છો તે આજે પણ સાક્ષી પૂરે છે કે આ જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી આવ્યા હતા અને આ જગ્યા ઉપર જે ચોરીના ચાર ફેરા હોય છે તેમાંના ત્રણ ફેરા આ ગીરની ધરતી ઉપર લીધા હતા. તેની સાક્ષી આ ખાડા આજે પણ પૂરે છે. રાણી રૂક્ષ્મણીનું શ્રી કૃષ્ણ હરણ કરીને જે ઘોડામાં લઈને આ જગ્યા ઉપર આવ્યા હતા એ ઘોડાના, એ અશ્વના ડાબલાના નિશાન આજે પણ આ જગ્યા ઉપર હયાત છે, આજે પણ આ જગ્યા ઉપર મોજૂદ છે અને તે તમને અને મને યાદ અપાવે છે કે આ જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી આવ્યા હતા.
તમે જે નદી જોઈ રહ્યા છો તે મધુવંતી નદી છે. મધુવંતી નદીના ઇતિહાસની વાત કરીએ તો ચોરેશ્વરના સંત બજરંગદાસ બાપુના કહેવા મુજબ પહેલાં ગીર પ્રદેશમાં મધુવંતી નદી વહેતી ન હતી. જ્યારે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી ગીરના જંગલોમાં આવ્યા ત્યારે રૂક્ષ્મણીનો ભાઈ વૃક્ષ શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીને શોધતો શોધતો આ ગીરના જંગલમાં આવી જાય છે. એટલે કે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીની એકદમ નજીક રૂક્ષ્મણીનો ભાઈ વૃક્ષ પહોંચી જાય છે. ત્યારે વૃક્ષને આગળ વધતો અટકાવવા માટે શ્રી કૃષ્ણ પહેલીવાર ગીરના આ જંગલમાં મધુવંતી નદીને આહવાન કરે છે અને ત્યારથી ગીરના આ પ્રદેશમાં, ગીરના આ જંગલમાં મધુવંતી નદી વહેતી થાય છે. શ્રી કૃષ્ણ મધની નદી એટલા માટે વહેતી કરે છે કે મધમાં ઘોડા ચાલી નથી શકતા અને રૂક્ષ્મણીનો ભાઈ વૃક્ષ ખૂબ મોટા દળકટક સાથે, ખૂબ મોટા સૈન્ય સાથે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહને અટકાવવા માટે ગીર પ્રદેશમાં આવે છે. ત્યારે શ્રી કૃષ્ણ ત્રણ પહોર માટે આ નદીમાં મધ વહેતું કરે છે. ત્યારે રૂક્ષ્મણીનો ભાઈ આ નદીને પાર નથી કરી શકતો, તેનું દળકટક, તેનું સૈન્ય આ નદીના કિનારે અટકી જાય છે. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીને એ મોકો મળી જાય છે તેના વિવાહ પૂર્ણ કરવાનો, સંપન્ન કરવાનો. ત્યારે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી ગીર પ્રદેશ છોડીને ઘેડ તરફ આગળ વધે છે. ઘેડની એ પાવન ધરતી ઉપર, એટલે કે હાલ જે madhavpur છે, madhavpur ખાતે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પૂર્ણ થાય છે. જે ચોરીના ચાર ફેરા હોય છે તે અધૂરા હોય છે. તે ચાર ફેરામાંનો એક ફેરો શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી madhavpur ઘેડ ખાતે ફરે છે અને આ પાવન ધરતી મધુવંતીના કિનારે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પૂર્ણ થાય છે.
Aapno Varso Vlogsમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ખાસ કરીને મારા પરમ મિત્ર એવા મહેશભાઈ વૈષ્ણવ મને આ સુંદર અને કુદરતી જગ્યા ઉપર લઈને આવ્યા હતા. તેનો હું ખરેખર દિલથી આભાર માનું છું કે તેને મને આવી સુંદર જગ્યા બતાવી. તો ચોક્કસપણે આ સુંદર જગ્યા ઉપર તમે આવજો, ઐતિહાસિક જગ્યા ઉપર આવજો, જે જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી આવ્યા હતા. આ જગ્યા ઉપર ચોરીના જે ચાર ફેરા છે તેમાંના ત્રણ ફેરા આ સુંદર અને પવિત્ર જગ્યા ઉપર તે લોકો ફર્યા હતા. તે લોકો આ જગ્યા ઉપર રોકાણા હશે. શું કામ કે આજે પણ આ જગ્યા એટલી સુંદર છે, ભવ્ય છે, તો તે સમયમાં પણ આ જગ્યા એટલી જ સુંદર હશે, એટલી જ પવિત્ર હશે. તે માટે આ જગ્યા ઉપર તે રોકાણા હશે. તો અવશ્ય આ જગ્યા ઉપર આવજો, આ જગ્યાની વિઝિટ કરજો, તમારા ફેમિલી સાથે આવજો, ખરેખર ખૂબ મજા આવશે. ખૂબ ઐતિહાસિક જગ્યા છે. તો અમારે ખાસ કરીને મારા મિત્ર છે અને જે સ્ટાર હેર પાર્લર છે તેના ઓનર છે. ખરેખર ખૂબ મજાના વ્યક્તિ છે, ખૂબ સુંદર તેનું વ્યક્તિત્વ છે અને ખૂબ ઓછા લોકો સાથે તે આવે છે. પણ આજે મેં તેને કહ્યું હતું અને મારી સાથે આવ્યા અને સુંદર લોકેશન આજે મને બતાવ્યું, તેથી ખરેખર ફરીથી તેનો ધન્યવાદ માનીશ. તો આ સુંદર વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.